મિત્રો, સારા ઈરાદા સાથે કરવામાં આવેલું કામ લાંબા ગાળાના ફાયદા આપે છે. જો કામ કરતી વખતે ઈરાદા સારા ન હોય તો સફળતા મળ્યા પછી પણ તમે શાંતિ નહીં મળે. વ્યક્તિએ હંમેશા એવું કામ કરવું જોઈએ જેનાથી બીજાને પણ ફાયદો થાય. નિષ્ફળતાની પાછળ પણ નિરાશ ન થવું. નિષ્ફળતામાંથી શીખેલા પાઠોનો ઉપયોગ કરીને ફરી પ્રયાસ કરવાથી અચૂક સફળતા મળે છે. ખોટા ઈરાદા સાથે કરેલા કામથી મળેલી સફળતા લાંબા ગાળે લાભ આપતી નથી. આવી સફળતા મનને અશાંત કરે છે. વ્યક્તિએ એવા કામ પર ધ્યાન આપવું જોઈએ કે મનને શાંતિ આપે. ચિંતા વધે તેવા કામથી દૂર રહેવું જોઈએ. સફળતાની સાથે અભિમાન પણ આવી શકે. આપણે આ રસ્તાથી બચવું જોઈએ. અભિમાન જીવનને બરબાદ કરી શકે છે. સફળતા મળ્યા પછી પણ નમ્રતા ન ગુમાવો. એવી સફળતાનું કોઈ મહત્વ નથી જે આપણે એકલા બનાવે છે. જો તમે સફળ થશો તો તમારો પરિવાર અને તમારા મિત્રો પણ તમારી સાથે હશે, તો સફળતાનું મહત્વ વધી જશે. રાધે રાધે.